જય માતાજી મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આ છે મેલડીમાનું મંદિર, ગારિયાધારમાં કઈ જગ્યાએ આવેલું છે તે જોવા માટે મારા વિડીયો જોતા રહેજો. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખી નાખો જય મેલડીમાં. આખો વિડીયો જોતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? તો ફરીવાર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે mansukh r Solanki vlog YouTube ચેનલમાં. અને અત્યારે બપોર થઈ ગયા છે અને આજે તારીખ છે અઠ્યાવીસ, મંગળવાર. અને વિડીયો ફરીવાર આપણે શરૂ કર્યો છે મિત્રો. એક વિડીયો અપલોડ કરી દીધો છે અને આ બીજો વિડીયો શરૂ કર્યો છે મિત્રો. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. તો હાલો આપણે જમી લઈએ, વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, ખાવા બેસી ગયા છે જેનિલભાઈ, દેવુન. તો મિત્રો ભાત છે, ભૂંગળા છે દુકાનેથી, અને મગનું શાક કર્યું છે, મરચાં છે, છાશ છે અને ભાખરી છે. તો હાલો મિત્રો જમી લઈએ અને વિડીયો જોતા રહેજો ઠેઠ સાંજ સુધી. નું બધે જે કટકા ઉતારતો રહીશ અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરોબર? તો હાલો મળીએ પાછા હવે ખાઈને બપોર પછી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. તો મળીએ બપોર પછી હવે. હેલો મિત્રો, તો ફરી વાર પાછો માર્કેટમાં આવી ગયો છું. એટલે માર્કેટમાં શું હશે વિડીયોમાં. તો ફરીવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. એટલે આ વિડીયો તો કારુનો શરૂ કરી દીધો છે, ભૂલાઈ જાય છે, મારે મગજમાં ગળી ગયો છે એ. તો ખાઈ પીને હવે રેડી થઈ ગયા છે. એક વાગી ગયો છે બપોરનો અને તડકો પણ નીકળી ગયો છે. જો મિત્રો, ફાઇનલી બોલો કેમ સુખનો સૂરજ ઉગી જાય મિત્રો. સુખનો સૂરજ ઉગે ને એમ તડકો ઉગી ગયો છે જુઓ. એટલે હવે વરસાદ ન આવે તો બહુ સારું કહેવાય. હવે લગભગ તો હવે નહીં આવે મિત્રો, કારણ કે દી બતાવે છે. જુઓ હવે થોડાક થોડાક વાદળા છે, પણ આપણું ઘર છે મિત્રો. અને આપણે મિત્રો કપાસમાં આપણો ભાગ છે ત્રીસ ટકા. તમારા ગામમાં કેટલા ટકા ભાગ હાલે છે કોમેન્ટ કરજો. અહીંયા ગારિયાધારમાં તો ત્રીસ ટકા હાલે છે. અને હવે વરસાદ ન આવે તો સારું મિત્રો. એનું કારણ છે હવે જો તડકો તો ફર્સ્ટ ક્લાસ. વાહ ભાઈ વાહ, એ ત્રણ દીએ તડકો ભાવ્યો મિત્રો.
આ તો કેડો તો તમને ખ્યાલ જ છે, વિડીયોમાં વાળા ઘડી આવે. અને આ ઓઇલ મિત્રો આપણી કપાસની આઘી તો છે ઘણી, જો આ તાર ફેન્સિંગ છે. અને અહીંયા બધી દરરોજ ગાવું આવે ને આ વાહ તારમાંથી મોટા ઓલા કરી કરીને ખાઈ જાય. એટલે ખેડૂત ભાઈ બહુ દયાળુ કહેવાય. સિંગ કરી હોય તો એમાં ભૂંદરા ખાય, કપાસમાં બધું ભૂંદરા ને આ ને તે બધું બગાડી નાખે તોય ખેડૂત કાંઈ બોલી ન શકે. અને ફાઇનલી તડકો હો ભાઈ, વાહ ભાઈ વાહ, ઓહ હોય મજા આવી ગઈ, મજા આવી ગઈ. બહુ આનંદ થયો મિત્રો, તડકો આવી ગયો છે. અને વિડીયો હવે તમે જોતા જ રહેજો સાંજ સુધી, મજા આવશે મિત્રો. અને ભૂંદરા ખાય ને મોલ્લા ખાય ને કાગડા ખાય ને આમાં તો ખેડૂત તો ભાઈ બહુ દયાળુ કહેવાય. બાજરો પકવે, ઘઉં કરે, ગમે એટલી મહેનત કરે અને છેલ્લે છેલ્લે આવા માવઠા આવી જાય અને બધું ધનોત પનોત નીકળી જાય. એ તો જુઓ કે કુદરતી માયા કહેવાય, બધી થવાનું જ હોય, એમાં કંઈ કોઈનું હાલે નહીં. એટલા માટે વિડીયો સાંજ સુધી જોતા રહેજો, શેર કરી દેજો. અને બસ બીજું શું હોય હવે, બીજું ભૂલાઈ ગયું, <laughs> કાંઈ ભૂલાણું નથી મિત્રો, મજાક કરું છું. અને જો ફાઇનલી તડકો આવી ગયો છે, વાહ ભાઈ વાહ, લા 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 લા. એટલું બધું નુકસાન બાદ હવે તડકો જોવા મળે તો આનંદ આવે, મજા આવે. આ શેનું ઝાડ છે મિત્રો, કોમેન્ટ કરજો. બરોબર, હસતા રહેજો, ખુશ રહો અને વિડીયો જોતા રહો અને સપોર્ટ કરતા રહો. નકરો આમ જાવ આમ જાવ હાલ્યા કરું. તો બીજું મારે શું કહેવાનું હતું, ભૂલાઈ ગયું. તો હાલો હવે ઘડીક આરામ કરી લઈએ, એક વાગી ગયો છે, ફરી મળીશું પાછા. હવે ચા પાણી પીવું તઈ તો વિડીયો જોતા રહેજો. અને તડકો જોવા આવી ગયો છે, હવે પડછાયો દેખાય, પવન એ ઉડી ગયો છે. તો હાલો મિત્રો, પછી મળીએ ત્રણેક વાગ્યા ટુકડા. હાલો મિત્રો, તો હવે બપોર પછી વિડીયો પાછો શરૂ કર્યો છે અને ચા પાણી પી લીધા છે અને વાદળા પાછા છા છે. જો કેમ લાગે હવે, લગભગ તો નહીં આવે. ચા પાણી પી લીધા છે, હવે ગામ પર જવાની તૈયારી કરું છું.
વિડીયોમાં બન્યા રહેજો. આગળ એક મંદિર મેલડીમાંનું છે, મને બતાવું, દર્શન કરાવું. આપણી ગાડી અહીં પડી છે, કાલે મોરો તૂટી ગયો. હવે આ માનકીને લઈને આપણે ઉપડશું. તો હાલો ભાગીએ હવે. હાલો વીડિયો બન્યા રહેજો. તો આ છે મંદિર મિત્રો, મેલડીમાનું મંદિર છે. હાલો અંદર જઈને દર્શન કરીએ હવે. જો મિત્રો, આ મેલડીમાનું મંદિર છે, ભાઠીવાળી મેલડીમાં. તો હું અત્યારે મંદિરે પહોંચી ગયો છું, તમે દર્શન કરી શકો છો. આ મંદિર તમે જોઈ શકો છો. તાવો પણ અત્યારે શરૂ છે. અત્યારે સો વાગી ગયા છે સાંજના, અઠ્યાવીસ તારીખ છે, મંગળવાર છે લગભગ આજ. એટલે જુઓ તાવામાં પૂરીઓ આ ભાઈ તળે છે, જોઈ શકો. દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો, ભાઠીવાળી મેલડીમાં. ખૂબ જ માણસ હતો, માણસો હતા. જો આ બધા ઊભા છે, શરીફળ વધારે છે. અને હાલો હું તમને હવે મેલડીમાંના દર્શન કરાવું. કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. અને આ મંદિર હાકપર રોડે આવેલું છે, ગારિયાધાર પડખે જ છે. તો દર્શન કરી લો. આ છે મેલડીમાં. અને જે મેન ઓલિકા મંદિર છે, હાલો તમને હવે ના લઈ જાઓ, જોઈ લો આ મેલડીમાં, જય મેલડીમાં.
હમણાં જઈલાને બોલાવી.
આ મંદિર છે અને મજા આવી બહુ. ભાઠીવાળી મેલડીમાં દર્શન કરી લો મિત્રો. તમે પણ દર્શન કરવા અવશ્ય આવજો. જય મેલડીમાં. ડંકો વગાડી નાખીએ, દર્શન કરી લો. લ્યો, મસ્ત મંદિર છે, મજા આવી ગઈ. જય મેલડીમાં. જોઈ શકો છો આ મેલડીમાં છે, સત્તર છે ચડાવેલું, જવાનું કરે છે, પૂરીઓ ઝારે છે. તો જય મેલડીમાં મિત્રો.